સ્વાગત છે તમારું આપણી ચેનલ જ્યોતિષ રાજમાં. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટબ ચેનલમાં. મિત્રો, એકસો અગિયાર વર્ષ પછી શનિદેવ ચાંદીના રથ પર ચાલશે. કર્ક રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ શનિદેવ એકસો અગિયાર વર્ષ પછી શનિદેવ ચાંદીના રથ પર ચાલવા જઈ રહ્યા છે. તેના શુભ અને અશુભ પ્રભાવ બધી બાર રાશિઓ પર જોવા મળશે, પરંતુ મિત્રો, કર્ક રાશિના લોકોને તેનો ખૂબ જ શુભ પ્રભાવ જોવા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર મુજબ શનિદેવ મીન રાશિમાં ગોચર કરશે, જેના કારણે ચાંદીનો રથ બનશે. આવી સ્થિતિમાં કર્ક રાશિના લોકો માટે બનાવેલ ચાંદીનો રથ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. કર્ક રાશિના લોકોને આ સમય દરમિયાન શનિદેવના ઘણા આશીર્વાદ મળી શકે છે અને શનિદેવના આશીર્વાદથી તેમની બધી દુવિધાઓનો અંત આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે, કારણ કે તે વ્યક્તિને તેમના કર્મો અનુસાર ફળ આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિ એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ધીમી ગતિએ ફરે છે. તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં એક રાશિ જ ક્રમમાં તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે. શનિને કુંભ રાશિમાં ગોચર કરવામાં પૂરા ત્રીસ વર્ષ લાગે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિ હાલમાં તેના મૂળ ત્રિકોણ કુંભ રાશિમાં બેઠો છે, જ્યારે માર્ચમાં તે તેની રાશિ બદલીને મીનમાં પ્રવેશ કરશે. શનિ ચાંદીના રથ સાથે કેટલીક રાશિઓમાં પ્રવેશ કરશે. શનિ ગુરુની રાશિમાં પ્રવેશ કરીને તે ચાંદીના રથ સાથે કેટલીક રાશિઓમાં પ્રવેશ કરશે. શનિ ચાંદીના રથ સાથે ચાલવાથી આ કર્ક રાશિના લોકો દરેક ક્ષેત્રમાં સફળતા તેમજ ઘણા પૈસા મેળવી શકે છે. આવી સ્થિતિમાં શનિ બીજા, પાંચમા અને નવમા ભાવમાં ચાંદીના રથ સાથે પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શનિદેવ દરેક ક્ષેત્રમાં માં કર્ક રાશિના લોકોને સાથ આપવાનું શરૂ કરશે. કર્ક રાશિના લોકો માટે ચાંદીનો રથ ખૂબ જ શુભ સાબિત થશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ આ પાંચ મોટી ભવિ ભવિષ્યવાણીઓ વિશે છે જેના પર શનિદેવ પોતાના આશીર્વાદ વરસાવશે. નંબર એક.
કર્ક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે ત્રીસ મેના રોજ જ્યારે શનિ ચાંદીના રથ પર ચાલશે ત્યારે તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, આ સમય દરમિયાન શનિદેવ તમને ખૂબ આશીર્વાદ આપશે, જેના કારણે તમારી કારકિર્દીની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે. શનિદેવ તમારા કારકિર્દી ક્ષેત્રમાં તમને ઘણી મદદ કરશે. મિત્રો, આ સમય દરમિયાન તમારા માટે કારકિર્દી બનાવવા માટે ઘણા રસ્તા ખુલવાના છે. સૂર્યદેવ અને શનિદેવ આ દિવસોમાં તમને ઘણા આશીર્વાદ આપશે, જેના કારણે તમારા જીવનનું કાર્યપાટા પર આવવાનું છે. તમને તમારી મહેનતના સારા પરિણામો મળશે અને તમારા મારા નેતૃત્વમાં પણ વધારો થશે. તમને તમારા કારકિર્દીમાં સફળતાના ઘણા રસ્તા મળશે. જો તમે પોતાનો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય દરમિયાન કરવામાં આવેલા તમારા પ્રયત્નો સફળ થશે અને તમને સારો નફો મળશે. શનિદેવના આશીર્વાદથી આ સમય કારકિર્દીના દરેક ક્ષેત્રમાં તમારા માટે શુભ રહેશે. કર્ક રાશિના જાતકો માટે આવનારા સમયગાળામાં જીવનના વિવિધ ક્ષેત્રોમાં વિશેષ પરિવર્તનો જોવા મળશે. પ્રથમ ભવિષ્યવાણી પ્રમાણે કર્ક રાશિના લોકો માટે આ સમય વ્યવસાય અને નોકરીના ક્ષેત્રમાં સકારાત્મક ઉલ્લાસ લાવનાર સાબિત થશે. ખાસ કરીને મિડલ મેનેજમેન્ટ કે ક્રિએટિવ ફિલ્ડમાં કાર્યરત જાતકોને નવી તકો મળશે. કેટલાક માટે વિદેશી પ્રોજેક્ટ કે ટ્રાન્સફર પણ શક્ય બને છે. તમારા સંવેદનશીલ વલણ અને લાગણીપૂર્ણ અપ્રોચિંગ તમને ટીમમાં વધુ મજબૂત સ્થાન અપાવશે. જો તમે પોતાનું બિઝનેસ ચલાવો છો તો નવું મૂડીરોકાણ અને માર્કેટિંગ સ્ટ્રેટેજી પરિણામદાયક સાબિત થશે. નંબર બે. કર્ક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને શનિદેવ સારા પરિણામ આપશે. શનિ તમારા શિક્ષણમાં ઘણી મદદ કરશે, તમને તમારા કર્મ અનુસાર સફળતા પણ મળશે. મિત્રો, આ સમય દરમિયાન જો તમે કોઈપણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમને અનુકૂળ પરિણામ મળશે. શનિદેવની કૃપાથી તમારો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે તમે શાંતિ અનુભવશો. જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને ખૂબ મહેનત કરવી પડશે તો જ તેમને સફળતા મળશે. ઉપરાંત જે વિદ્યાર્થીઓ વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેમને સફળતા મળશે અને આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે. તમને સરકાર તરફથી કેટલાક ખૂબ જ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો તમે કોઈપણ ફોર્મ માટે અરજી કરી છે તો તમને તેમાં સફળતા મળશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમયે શનિદેવ તમારા માટે ખૂબ જ શુભ રહેશે. બીજી ભવિષ્યવાણી મુજબ આ સમયગાળો તમારા આર્થિક સ્થિતિમાં મજબૂતી લાવવાનો છે. જૂના રોકાણો પરથી લાભ મળવાનો સંકેત છે અને સાથે સાથે કૌટુંબિક સંપત્તિમાં પણ નવો ફાળો મળવાની શક્યતા છે. જો તમે લોન કે નાણાકીય સહાય માટે પ્રયત્ન કરી રહ્યા છો તો તે મંજૂર થવાની પૂરી શક્યતા છે. મહત્વપૂર્ણ છે કે તમે આ સમયમાં તમારી બજેટિંગ કળાને મજબૂત બનાવો અને ફુજૂલ ખર્ચ ટાળવો. ત્રીજી ભવિષ્યવાણી મુજબ તમે તમારા લાગણીસભર સંબંધોમાં એક નવી ઊંડાણતાની અનુભૂતિ કરશો. લગ્નિત લોકો માટે પતિપત્ની વચ્ચે પ્રીવિયસલી રહેલી નાનકડી ભેદભાવ દૂર થઈને એક મજબૂત સંવાદ સ્થાપિત થશે. નંબર ત્રણ. કર્ક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે કર્ક રાશિના લોકોને તેનો ઘણો લાભ મળશે. આ સમય દરમિયાન જે લોકો લાંબા સમયથી પોતાનો વ્યવસાય અથવા પોતાનો મોટો વ્યવસાય કરવાનું વિચારી રહ્યા હતા તેમનું સ્વપ્ન હવે શનિદેવની કૃપાથી પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે અને તમારો ઘણો વિકાસ થશે. ઉપરાંત જે લોકો લાંબા સમયથી વ્યવસાય કરી રહ્યા છે તેમને સફળતા મળશે, તેમનો ધંધો દિવસ રાત ચાર ગણો વધશે, તે દૂર દૂર સુધી ફેલાશે. ભાગીદારીમાં ધંધો કરતા વેપારીઓને નફો થશે. તમારા માટે સફળતાના ઘણા દરવાજા ખુલવાના છે. શનિદેવની ખાસ કૃપા તમારા પર છે. વેપારી વર્ગના લોકો આ સમયનો પૂરો લાભ લો અને આ સમયને તમારા હાથમાંથી જવા ન દો. કર્ક રાશિના જાતકો માટે આ સમય આરોગ્યની દ્રષ્ટિએ સંમિશ્ર રહેશે. થાક, તાણ અને ડિપ્રેશન જેવા માનસિક મુદ્દાઓથી થોડી પરેશાની થઈ શકે છે.
છતાં નિયમિત યોગ, પ્રાણાયામ અને સંતુલિત આહારથી તમે સ્વસ્થ રહી શકશો. જૂની બીમારીઓ માટે ચલાવતી સારવાર સારો પરિણામ આપી શકે છે, પણ નવો મેડિકલ એડવાઇસ લેવાનું ટાળો અને તમારું રેગ્યુલર ચેકઅપ ચાલુ રાખો. નંબર ચાર. કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે શનિદેવ તમને તમારા નાણાકીય પક્ષમાં ઘણો લાભ આપવાનો છે. મિત્રો, આ સમય દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. શનિદેવની કૃપાથી તમારા માટે પ્રગતિના નવા માર્ગો ખુલશે. તમને એક પછી એક સફળતા મળશે. તમને વ્યવસાયમાંથી નફો મળશે. મિત્રો, તમને આવનારા ક્ષેત્રમાંથી પૈસા મળશે. આ સમય દરમિયાન તમે ખર્ચમાં ઘટાડો જોશો. આના કારણે તમે તણાવ મુક્ત જીવન જીવશો. મિત્રો, તમને જણાવી દઈએ કે જે કોઈ લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવા માંગતો હતા તે શનિદેવના આશીર્વાદથી આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ. આધ્યાત્મિક વિકાસ અને આત્મશોધ સંબંધિત છે. કર્ક રાશિના જાતકો માટે આ સમય આંતરિક શાંતિ મેળવવા માટે ઉત્તમ છે. કેટલાક જાતકો માટે ધ્યાન, ધર્મકાર્ય અને તીર્થયાત્રા જેવી પ્રવૃત્તિઓમાં રસ વધશે. તમારું અંતર્મન તમારા નૈતિક મૂલ્યો અને જીવનના ઉદ્દેશ પર વિચાર કરવા માટે પ્રેરિત કરશે. તમે તમારા પૂર્વજોના માર્ગદર્શન અથવા સ્વપ્નો દ્વારા કોઈ મહત્વપૂર્ણ સંકેત પણ મેળવી શકો છો, જે તમારા ભવિષ્ય માટે માર્ગદર્શક બની રહેશે. આ આધ્યાત્મિક પ્રગતિ તમને આંતરિક સંતુલન સાથે વિશ્વાસનો એક નવો સ્તર આપી શકે છે, જેનાથી તમે તમારી યાત્રા વધુ શાંતિપૂર્ણ અને ઉદ્ગમમય બનાવી શકશો. નંબર પાંચ. કર્ક રાશિની પાંચ ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીના રથ પર ચાલશે ત્યારે શનિ તમારા પરિવાર અને લગ્ન જીવન પર પણ અનુકૂળ અસર કરશે. મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમારા લગ્ન જીવનમાં મીઠાશ વધશે. જે વ્યક્તિના લગ્ન જીવનમાં લાંબા સમયથી મતભેદો ચાલી રહ્યા ગયા હતા તેમની સમસ્યાઓનો અંત આવશે. શનિદેવના આશીર્વાદથી હવે પરિવારમાં મતભેદોનો અંત આવશે, પરંતુ મિત્રો, આ માટે તમારે પ્રયત્નો કરવા પડશે, જેના કારણે તમને અનુકૂળ પરિણામો મળશે. ઉપરાંત વ્યક્તિના લગ્ન જીવનમાં જે દ્વિધાઓ ઊભી હતી તે હવે સમાપ્ત થશે. મિત્રો, આ સમય તમને ખૂબ જ ખુશ પરિણામો આપી રહ્યો છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.